ઇલેક્શનનો માહોલ છે ત્યારે ઇનોવેશન્સ હબ જે અમદાવાદમાં આવેલું છે ત્યાં અમે પહોંચ્યા છીએ અને આજે ઇનોવેશન સાથે સંકળાયેલા તમામ અગ્રણીઓ આપણી સાથે છે. તેમની સાથે આજે આપણે ચર્ચા કરવાની છે કે તેઓ આગામી ઇલેક્શનને લઈને સરકાર પાસે શું આશા અપેક્ષાઓ રાખે છે, તેમના પ્રતિભાવો શું છે અને ઇનોવેશન્સને લઈને ખાસ કરીને કેવી પ્રગતિ થઈ રહી છે અને આગામી સમયમાં તેઓ કેવી અપેક્ષાઓ નવી સરકાર પાસે રાખે છે. આપની પાસે જાણવા માંગીશ કે ખાસ કરીને ઇનોવેશન્સ જે સેક્ટર છે, ઇલેક્શનનો માહોલ છે, આગામી સરકાર નવી બનવાની છે, શું આશા અપેક્ષાઓ રાખો છો?
કોઈ બી દેશ કે કોઈ બી કન્ટ્રી એ ઇનોવેશનના આધારે જ આગળ વધતો હોય છે. આપણે જોયું છે કે ઇઝરાયલ કે સાઉથ કોરિયા જેવા ગુજરાત ને કર્ણાટક સાઇઝના દેશો છે આગળ વધ્યા છે, એ લોકો ઇનોવેશન કરતા રહે છે. ઇનોવેશન એટલે એવું કે જે જે વસ્તુને સારી બનાવે, અત્યારે ચાલતી હોય પણ એ વસ્તુ સારી બને. પછી એજ્યુકેશન હોય, હેલ્થ કેર હોય કે ઇન્ડસ્ટ્રી હોય, દરેકમાં ઇનોવેશન લાગુ પડે છે. અને એ ઇનોવેશનને પછી એ પેટન્ટ તરીકે રજિસ્ટર કરે તો એની વેલ્યુ વધી જતી હોય છે, કારણ કે ઇન્ડિયન ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કહેવામાં આવતી હોય છે. ઓકે, આજે ફોર the first time આટલા વર્ષોમાં પહેલી વાર ભારત દેશે 1 લાખ જેટલા પેટન્ટ ગયા વર્ષે ફાઇલ કર્યા. એટલે ભારત દેશ, આપણો કન્ટ્રી હવે ઇનોવેશનના ફિલ્ડમાં આગળ વધી રહ્યો છે. એટલે જે નવી કોઈ બી સરકાર આવે, જે નવી સરકાર આવે એની પાસે અપેક્ષાઓ છે બધાની કે પર્ટિક્યુલરલી કે યંગ ઇનોવેટર્સ છે એને વધારે ને વધારે એ એન્કરેજ કરે. આપણી આઈ હબ જેવી સંસ્થાઓ તો છે જ અહીંયા, વધારે એન્કરેજ કરે. અને એના માટે એક જે બહુ જરૂરી વસ્તુ છે એ શૈક્ષણિક સંસ્થાઓ અને ઇન્ડસ્ટ્રીની બિઝનેસ બંનેને ભેગા કરે. શૈક્ષણિક સંસ્થાઓ પાસે જ્ઞાન છે, બિઝનેસ એન્ડ ઇન્ડસ્ટ્રી પાસે એ જ્ઞાનને કોમર્શિયલાઇઝ કરવાનું એ આવડત છે. એ બંનેને નવી સરકાર જો ભેગા કરશે તો ભારત દેશ, આપણો કન્ટ્રી એ ઇનોવેશનના ફિલ્ડમાં, પેટન્ટના ફિલ્ડમાં અને એઝ એ હોલ ઇકોનોમીના ફિલ્ડમાં ઘણો આગળ વધશે એવું માન્યું છે.
2014 પહેલાં ઇનોવેશન ક્ષેત્રે આપણે ક્યાં હતા ને 2014 પછી એમાં કોઈ વિકાસ થયો છે કે કેમ, તમે કઈ રીતે જુઓ છો અને થયો છે તો કયા ક્ષેત્રે આપણે કેટલા આગળ છીએ?
ઓકે, 2014ની જ્યારે હું વાત કરું ત્યારે બધાને સમજાવવું પડતું કે પેટન્ટ એટલે શું, ટ્રેડમાર્ક એટલે શું, એવા અવેરનેસ પ્રોગ્રામ કરવા પડતા. આજે જે આપણે અહીંયા સેમિનાર કર્યો છે એ કહે છે કે ટેકનોલોજી ટ્રાન્સફર કઈ રીતે કરવાની છે. એટલે હવે પેટન્ટ શું એ તો બધાને ખબર પડી ગઈ, પેટન્ટ ફાઇલ બી કરી દીધી, હવે એ આપણે કમર્શિયલાઇઝ કઈ રીતે કરવું એ બહુ જ અગત્યનું છે. એની માટે થઈને અત્યારે ગવર્મેન્ટ છે, બધા પેટન્ટ એજન્ટ છે, આ સંસ્થા જે છે આઈ હબ, એ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે કે જે ઇન્ડસ્ટ્રી કે સ્ટાર્ટઅપ જે બી છે એને બહાર માર્કેટમાં કઈ રીતે લાવવું અને એને એક યુનિકોર્ન કઈ રીતે બનાવવું એની ઉપરની પૂરી મહેનત છે.
આપને પૂછવા માંગીશ કે ખાસ કરીને યુવાનો ઇનોવેશન્સને લઈને કેટલી એમાં કંઈ પ્રગતિ થઈ છે કે કેમ, અથવા ભવિષ્ય શું જુઓ છો ઇનોવેશન્સ લઈને, ખાસ યુવાનોને લઈને?
આજે દેશના યુવાનો ઇનોવેશન ક્ષેત્રમાં ઘણું સારું કાર્ય કરી રહ્યા છે. જેમ કે આજે યુવા કોઈપણ કોલેજ કમ્પ્લીટ કરે છે ત્યારે એ યુવા કોઈપણ એક ઇનોવેટિવ આઈડિયા જોડે જાય છે અને એને આગળ લઈ જઈને જોબ ક્રિએટ કરવાની વિશે એ વિચારતો હોય છે. આજે આપણે જોઈએ કે બદલાતી સ્થિતિ, તો 2015 2014માં જે યુનિકોર્ન હતા આપણા ભારત દેશના, એની નંબર અરાઉન્ડ ટુ ડિજિટ્સમાં હતો. આજે આપણે જ્યારે જોઈ રહ્યા છે 2021ની સદીમાં, 2024માં, તો એ જે નંબર છે એ થ્રી ડિજિટ્સમાં આવ્યો છે. તો આ રીતના આમાં જે જોવા જઈએ તો યુવા અને ઇવન જે વુમન્સ છે, વુમન સ્ટાર્ટઅપ છે, એ પણ બહુ સારું એવું કાર્ય કરી રહ્યા છે.
ઇનોવેશનને લઈને મોદી સરકાર ખાસ ઇનિશિયેટિવ લીધું હતું, મને ખ્યાલ છે ત્યાં સુધી. તો ઇનોવેશન ક્ષેત્રે કેટલી પ્રગતિ આપ જુઓ છો, આગામી શું અપેક્ષાઓ છે?
અપેક્ષાઓમાં તો એવું છે કે જે પ્રોસેસ છે એ પહેલાં કરતાં ઘણું સ્મૂથ થઈ ગયું છે. હવે એ જે સ્મૂથ પ્રોસેસ છે એ વધારે સ્મૂથ થાય, સ્પીડી થાય, એટલે આપણે બીજા કન્ટ્રીઝ જોડે કમ્પીટ કરી શકીએ, બરાબર. જેમ કે ઇન્ડિયામાં આજથી 6-7 વર્ષ પહેલાં જ જે પેટન્ટ ગ્રાન્ટ થતાં 5થી 6 વર્ષ લાગતા હતા, એ આજકાલ 1.5થી 2 વર્ષમાં ગ્રાન્ટ થઈ જાય છે. હવે એ જો એ વધારે રીતે કે કઈ રીતે કે પ્રોસિજર રીતે થોડું સ્મૂથ કરી શકે, થોડું વધારે સ્પીડઅપ કરી શકે, મે બી વધારે એક્સ્ટ્રા ફીસ ચાર્જ કરીને કે જે રીતે બી, બટ અમારી અપેક્ષા એ છે કે વધારે સ્મૂથ થાય એટલે અમને બી ઇઝી રહે.
શું કારણો છે કે જે 6-7 વર્ષમાં આટલો ગ્રોથ થઈ શકે?
પહેલાં એમ્પ્લોઈઝ નહોતા, પહેલાં પબ્લિકને એટલી ઇન્ફોર્મેશન નથી આઈપી શું છે. હવે જેમ જેમ પબ્લિકને નોલેજ મળે છે, એ રીતે પબ્લિક ફાઇલિંગ કરે છે, એ રીતે એમ્પ્લોઈઝ વધી રહ્યા છે પેટન્ટ ઓફિસના કે ટ્રેડમાર્ક ઓફિસના, અને એ રીતે સ્પીડઅપ થઈ રહી છે પ્રોસેસ. એટલે
ગવર્મેન્ટનો જે રોલ છે આની અંદર એને કઈ રીતે જુઓ છો?
નહીં, ગવર્મેન્ટની અંડર જ પેટન્ટ ઓફિસ આવે છે, ગવર્મેન્ટની ટ્રેડમાર્ક ઓફિસ આવે છે.
જે અવેરનેસ વધી છે એની પાછળના કારણો આપ શું માનો?
એની પાછળના કારણો જે ગવર્મેન્ટના પ્રોગ્રામ્સ થાય છે નાના મોટા, કે જે ઇનિશિયેટિવ્સ થાય છે, ઇવન કે ગુજરાત ગવર્મેન્ટ જેવી તમને સબસિડી આપે છે પેટન્ટ ફાઇલ કરવા માટે, કે જે સ્ટાર્ટઅપ્સ છે કે બીજી નાની કંપની છે, એ લોકોને ગુજરાત ગવર્મેન્ટ સબસિડી આપશે કે તમે પેટન્ટ ફાઇલ કરો, not only in India but ઇન્ડિયાની બહાર બી ફાઇલ કરશો તો ગુજરાત ગવર્મેન્ટ તમને સબસિડી આપશે. તો એવા જે નાના મોટા સ્ટેપ્સ છે એ ઘણા હેલ્પ કરી રહ્યા છે.
ઘણા લોકો આમાં આગળ આવે.
યસ.
બિલકુલ, તો ઇનોવેશન સેક્ટર જે રીતે પ્રદાન મળ્યું છે અને તેને લઈને યુવાનો આગળ આવ્યા છે. આપને એક અંતિમ સવાલ પૂછવા માંગીશ કે જે પરિસ્થિતિ હાલ જોઈ રહ્યા છે, જે 6-7 વર્ષ પહેલાંની પરિસ્થિતિ હતી, નાવ જે પરિસ્થિતિ જોઈએ છે, ફ્યુચર શું જોઈ રહ્યા છે આમાં?
ફ્યુચર ઘણું ઉજળું છે, કારણ કે આપણે એવા જેને કહેવાય ને કે ટેક ઓફ સ્ટેજ પર આવેલા છે. નો આપણો કોઈ બી પ્લેન હોય, ટેક ઓફ સ્ટેજ પર આવે પછી ઉપર ઉપર જયા કરે. આપણે આટલા વર્ષોના કામ પછી હવે ટેક ઓફ સ્ટેજ પર આવ્યા છે. ઇકોસિસ્ટમ જેને કહેવામાં આવે ને, એ ઇનોવેશન સંશોધન ઇકોસિસ્ટમ બહુ સરસ થઈ ગઈ છે. અને બીજું કે લોકો એમાં વિશ્વાસ પડ્યો છે કે આ વસ્તુ જરૂરી છે આપણે માટે. અત્યાર સુધી લોકોનો વિશ્વાસ નહોતો પડતો, આ જરૂરી છે. અને એમાં જે જે ગેપ છે એ પૂરાતા જાય છે. ધારો કે મેન્ટરિંગનો ગેપ હોય કે ફાઇનાન્સનો ગેપ હોય કે માર્કેટ કનેક્ટનો ગેપ હોય, એ બધા પૂરાતા જાય છે. એને કારણે આપણે ઇનોવેશન ઇન્ડેક્સમાં બી ભારત દેશ દર વર્ષે ઇનોવેશન ઇન્ડેક્સ બહાર પડે છે, એમાં આપણે આગળ વધતા જઈએ છીએ.
છેલ્લા 6થી 7 વર્ષમાં જે રીતે હરણફાળ જે પ્રગતિ થઈ છે અને તે પ્રગતિ જળવાઈ રહે તે પ્રકારના સૌના મંતવ્ય છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે Sanjay Joshi, Gujarat first, I hub, Ahmedabad.